સુરતમાં ગૌ સંસદ સંસ્થા દ્વારા કલેક્ટર થકી મુખ્યમંત્રીને આવેદનપત્ર અપાયું હતું જેમાં જણાવાયું હતું કે સનાતની હિન્દુ ધર્મના ચારે મઠોના જગદગુરૂ શંકરાચાર્યજીની મોહિમ ગાયને પશુની શ્રેણીમાંથી મુક્ત કરી રાષ્ટ્રીય માતા ઘોષિત કરવા તેમજ સમગ્ર દેશમાં ગૌવંશની કતલ બંધ કરવાની મોહિમને સમર્થન કર્યું હતું પ્રાચીન કાર્તિક મનુષ્યના રોજિંદા જીવનમાં ગાયનું આગવું મહત્વ રહ્યું છે વૈદિક સમયથી ગાયના ધાર્મિક વૈજ્ઞાનિક અને આર્થિક મહત્વને ધ્યાનમાં રાખીને તેને કામધેનું કહેવામાં આવે છે રાજ્યના વિવિધ ભાગોમાં વિવિધ દેશી જાતિની ગાયો જોવા મળે છે તેમ છતાં દેશી ગાયોની સંખ્યા દિન પ્રતિદિન ઘટી રહી છે દેશી ગાયના દૂધમાં માનવ આહાર માટે વધુ પોષક તત્વો હોય છે દેશી ગાયનું દૂધ સંપૂર્ણ ખોરાક છે કારણ કે તેમાં માનવ શરીરના પોષણ માટે મહત્વપૂર્ણ પોષક તત્વ હોય છે માનવ આહારમાં દેશી ગાયના દૂધનું સ્થાન આયુર્વેદ ઉપચારમાં ઓર્ગેનિક ખેતીમાં દેશી ગાયના છાણ અને ગૌમૂત્રના મહત્વને ધ્યાનમાં લેતા દેશી ગાયોની સંખ્યામાં ઘટાડો ચિંતાનો વિષય બની રહ્યો છે ત્યારે ગાય માતાનું મહત્વનું સ્થાન ધ્યાનમાં રાખી હવેથી દેશી ગાયોને રાજ્ય માતા ગૌ માતા જાહેર કરવામાં આવે તે અમારી લાગણી અને માંગણી છે જેથી કરીને સૌ ગૌ પ્રેમી અને ગોપાલકોને ગાય પાળવાની પ્રેરણા મળે તો સાથે મહારાષ્ટ્ર સરકાર દ્વારા પણ ગાયને રાજ્ય માતા જાહેર કરાઈ તે ગુજરાત સરકાર પણ ગાયને રાજ્ય માતા ઘોષિત કરે તેવી માંગ કરી હતી કલેક્ટર કચેરી અમે આજે રજૂઆત અમારી બહુ સારી અને ભારતને એક થોડી શરમ પણ આવે એવી રજૂઆત છે કે ગૌ માતા એટલે ભારતની માતાનો દરજ્જો આપ્યો છે અને અમે એ દરજ્જાનો હક અધિકાર ગૌમાતાને અપાવવા માટે આવ્યા છીએ કે રાષ્ટ્ર માતા બનાવો આજે ભાજપની સરકાર એટલે જ્યારે ત્યારે ગૌમાતાના નામ પર હિન્દુત્વના નામ પર વોટ બેંક ચાલતી હોય છે અને ગૌ માતાને ભારતના અંધરા દરજ્જો અપાવવા માટે કલેક્ટર કચેરી અમારે રજૂઆત કરવા આવવું પડે છે એટલે એક શરમજનક પણ વાત છે ગૌ હત્યા રોકવા માટેના પ્રયત્નો તો પેઢી અનાધિથી ચાલતું આવ્યું છે આપણા વડીલો પણ ગૌ માતા માટે ખપી ગયા છે અને આજના યુવાનો પણ તમારા મારા જેવા યુવાનો પણ ગૌ માતાની જે હત્યાઓ થાય છે એના માટે રોકવાના અધળક પ્રયાસો કરે છે પણ અત્યારે નવી સિસ્ટમ ચાલુ થઈ છે કે જે ગૌ માતાની હત્યા થતી હોય છે એને રોકવાના પ્રયાસો કરતા હોય એની પર સરકાર નવા નવા ગુના નાખી દેતી હોય છે ક્યાંક ના ક્યાંક એમને ગુનેગાર તરીકે સાબિત કરવામાં આવે